મિત્રો, ગૌતમ બુદ્ધના ઘણા શિષ્યો હતા. તેમાંથી એક વૃદ્ધ શિષ્ય પણ હતો. તે વૃદ્ધ શિષ્ય પણ બુદ્ધ સાથે રહેતા હતા. આ શિષ્યનો સ્વભાવ ખૂબ જ નિર્દોષ હતો. એક દિવસ બુદ્ધ એ વૃદ્ધ શિષ્ય પાસે પહોંચ્યા અને તેમને પૂછ્યું કે તમારી ઉંમર કેટલી છે? વૃદ્ધ શિષ્યએ કહ્યું કે લગભગ સિત્તેર વર્ષ હશે. બુદ્ધે સ્મિત સાથે કહ્યું કે ના, તમારી ઉંમર યોગ્ય નથી. આ સાંભળીને વૃદ્ધ શિષ્ય થોડા અવ્યસ્ત થઈ ગયા, કારણ કે તે જાણતો હતો કે બુદ્ધ કારણ વગર કંઈ બોલતા નથી. જો બુદ્ધ આ કહે છે તો તેનો અર્થ પણ કંઈક છે. તે શિષ્યને બુદ્ધને કહ્યું કે મેં મારી ઉંમર સાચી કહી છે. મારા વાળ સફેદ થઈ ગયા છે, મારા દાંત નીકળી ગયા છે, મારા પૌત્રા છે, હું સિત્તેર વર્ષનો છું. તેમની વાત સાંભળીને બુદ્ધે કહ્યું કે મારા મતે તમારી ઉંમર એક વર્ષની છે. વૃદ્ધે કહ્યું, આવું કેમ બોલો છો? બુદ્ધે તેમને સમજાવ્યું કે સત્ય એ છે કે તમે સંસારમાં વિતાવેલા ઓગણસિત્તેર વર્ષ વ્યગ્રસ્ત ગયા. જ્યારથી તમે ધર્મની શોધ શરૂ કરી છે, જ્યારથી તમે સદાચારી બન્યા છો, જ્યારથી તમે ધ્યાન કરવાનું શરૂ કર્યું છે, ત્યારથી તમારું જીવન શરૂ થયું છે અને તમે આ બધું એક વર્ષ પહેલાં શરૂ કર્યું છે, એટલે કે તમારી ઉંમર એક વર્ષની છે. બુદ્ધનો સંદેશ. બુદ્ધ અહીં સંદેશ આપે છે કે સમય અમૂલ્ય છે અને આપણે દરેક ક્ષણનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. સામાન્ય રીતે લોકો તેમનો મોટાભાગનો સમય નકામી પ્રવૃત્તિઓમાં વિતાવે છે, જ્યારે આપણે એવી વસ્તુઓ કરવી જોઈએ જેનો કોઈક અર્થ હોય. આપણે દરરોજ વિચારવું જોઈએ કે આપણે આજે કઈ સારી વસ્તુઓ કરીએ છીએ. આપણે કેટલાક સમય સુધી ધ્યાન કરીએ છીએ. શાંતિ મેળવવા માટે આપણે શું કરી રહ્યા છીએ? જો તમે આ વાતનો ધ્યાનમાં રાખીને કામ કરશો તો જીવનમાં શાંતિ અને સુખ આવશે. રાધે રાધે.